Jamnagar માં આજથી થોડાક દિવસ પહેલા ફટાકડા ન ફોડવા જેવી બાબતે વિવાદ થયો હતો, જેમાં જે યુવક હતા તેમણે જે ફટાકડા ફોડી રહેલા લોકો હતા તેમને કહ્યું કે મારા ઘરથી થોડાક જ દૂર જઈને ફટાકડા ફોડો, મને વાંધો નથી. તેના જ કારણે એકાએક આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને ત્યારબાદ બોલાચાલી થાય છે અને વાત હત્યા સુધી પહોંચે છે. એક તરફ Jamnagar માં દિવાળીના પર્વની ઉજવણી ચાલી રહી હતી, હર્ષોલ્લાસ સાથે લોકો ઉજવણી કરી રહ્યા હતા ને બીજી તરફ હત્યાનો બનાવ બનતા Jamnagar ના એક પરિવારમાં માતમ છવાયો હતો. આ મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. આ લઈને હવે ખુલાસાઓ પણ થવાની શરૂઆત થઈ છે. શું કહી રહ્યા છે ડીવાયએસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Jamnagar ના અંધાશ્રમ વિસ્તારમાં બેસતા વર્ષની રાત્રે ફટાકડા જે કેટલાક લોકો ફોડી રહ્યા હતા, જેમાં મુકેશ કાપરી નામના જે વ્યક્તિ છે તે અંધાશ્રમ વિસ્તારમાં જ રહે છે. તેમના ઘર પાસે આ લોકો આરોપીઓ ફટાકડા ફોડતા હતા અને તેમણે એવું કહ્યું કે મારા ઘરેથી થોડાક દૂર જઈને ફટાકડા ફોડો. આના જ કારણે બોલાચાલી થાય છે, વિવાદ થાય છે, જોત જોતામાં મામલો ઉગ્ર બને છે, આરોપીઓનો અહમ ઘવાઈ જાય છે અને તમે અમને કેવી રીતે બોલી શકો છો તેમ કહીને એકાએક ઉશ્કેરાઈને જે આરોપીઓ પાસે છરી હોય છે તે છરી વડે મુકેશ કાપરી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ ઘટનામાં મુકેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં તેઓ જમીન પર ઢળી પડ્યા હતા અને આરોપીઓ આ ઘટનાને અંજામ આપ્યા બાદ ભાગી ગયા હતા. આ મામલે મુકેશ કાપરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર ઘટના મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને જે ફરાર ચાલી રહેલા આરોપીઓ હતા તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા, જે મામલામાં jamnagar પોલીસને સફળતા હાથ લાગી છે અને મુકેશ કાપરી નામના જે વ્યક્તિ છે તેમની હત્યા નિપજાવનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે Jamnagar ના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, શું ખુલાસાઓ કર્યા છે, તેમણે કેવી રીતે આખો બનાવ બન્યો હતો, આ હત્યા પાછળ ફટાકડા ફોડવા જેવી બાબત છે કે પછી કોઈ જૂની અદાવત છે, તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
ગત તારીખ 21/10/2025ના રાત્રિના આશરે 11:30થી 12 વાગ્યાના અરસામાં Jamnagar city C division police સ્ટેશનના અંધાશ્રમ આવાસ વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. જે બનાવની વિગત મુજબ આ બનાવમાં જે ઈજા પામનાર જે સાહેબ છે રવિ, જેનું નામ છે રવિ વાલજીભાઈ દવે, એ ભાઈ પોતાના ત્યાં બેનના બ્લોક પાસે ફટાકડા ફોડતા હોય અને ત્યાં સામેના જે પાડોશી છે એમના મિલન, જે આ કામના આરોપી છે, તેમની વચ્ચે રવિ અને મિલન વચ્ચે ફટાકડા ફોડવા બાબતે બોલાચાલી થયેલી હતી. અને આ બોલાચાલી દરમિયાન જે આ કામના મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એમના દ્વારા આ મિલનને અને મિલનના ફાધર જે છે રમેશભાઈ ગુજરિયા, એમને સમજાવવામાં આવેલા હતા અને આ બાબતની બોલાચાલી આગળ વધી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન જે મિલન રમેશભાઈ ગુજરિયા આરોપી છે, એના દ્વારા આ જે મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એના બગલના ડાબા પડખાના ભાગે એક છરીનો ઘા મારવામાં આવેલો હતો અને જેના આધારે એનું મૃત્યુ નિપજેલું હતું. તેમજ આ સાથે અન્ય એક આરોપી છે અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીઓ સાથે મળી અને જે બીજા આ રકમના સહાયક છે રવિ, એને પણ છરીનો ઘા મારવામાં આવેલા છે. આમ આ સમગ્ર બનાવ બાબતે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 109, 115(2), 54 તેમજ જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ત્રણેય આરોપી જે છે રમેશભાઈ ગુજરિયા, મિલન રમેશ ગુજરિયા અને અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીને હાલ હસ્તગત કરી અને આગળ એમને એરેસ્ટ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને સમગ્ર તપાસ હાલ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સર, મરણ જનાર છે એ વચ્ચે પડેલ છે, વચ્ચે બચ્ચા છોડાવવા માટે પછી એને વચ્ચે લાગી ગયું.
જે મૂળ જે ફટાકડા ફોડવા બાબતનો જે ઝઘડો છે એ મેઇન જે રવિ દવે અને મિલન વચ્ચે શરૂ થયેલો હતો, ત્યારબાદ આ ઝઘડામાં બીજા બધા ઇન્વોલ્વ થયા હતા.
આપણે સાંભળ્યા હતા જયવીરસિંહ ઝાલા, જેઓએ આ સમગ્ર મામલે માહિતી આપી છે અને આ ઘટનામાં પાડોશમાં જ રહેતા જે પાડોશી છે તેમણે હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. આ ઘટનામાં જે આરોપી છે રમેશભાઈ ગુજરિયા, મિલન તેમજ મામા અજય બાબલુલાલ કોડી સહિતના જે લોકો છે તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેમની ધરપકડ પણ કરી છે. અને હવે આ ઘટના બાદ જે મૃતક પરિવારજનો છે તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.